ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લખનૌમાં એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકનું આયોજન કર્યું. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લખનૌમાં એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં રાજ્યના વિવિધ વિકાસકારી યોજનાઓ અને પ્રકલ્પોની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ અધિકારીઓને સમયસર અને ગુણવત્તાપૂર્વક પ્રકલ્પોને પૂર્ણ કરવાની સૂચના આપી હતી. આ બેઠક દરમિયાન મુખ્યમંત્રીએ વિવિધ વિભાગોના વડાઓ સાથે ચર્ચા કરી હતી અને પ્રકલ્પોની પ્રગતિ અંગે પ્રતિસાદ જોવા મળ્યો હતો. તેમણે અધિકારીઓને પ્રજાના કલ્યાણ માટે કાર્યક્ષમતા અને પારદર્શિતા વધારવા પર ભાર મૂક્યો હતો. મુખ્યમંત્રીએ અધિકારીઓને પ્રજાના પ્રશ્નોને ઝડપી અને અસરકારક રીતે ઉકેલવા માટે સૂચના આપી હતી. તેમણે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે સત્તાવાળાઓને સક્રિય રહેવા અનુરોધ કર્યો હતો. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના સર્વાંગી વિકાસ માટે નવી નીતિઓ અને કાર્ય યોજનાઓનું નિર્માણ કરવો હતો. મુખ્યમંત્રીએ અધિકારીઓને પ્રજાના પ્રતિનિધિઓ સાથે સતત સંપર્કમાં રહેવા અને તેમની સમસ્યાઓનું સમાધાન કરવા પર ભાર મૂક્યો હતો.